દિલ્હીથી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં વડોદરા આવેલા પેસેન્જર પાસેથી યુએસ 60,000 ડોલરની રોકડ મળી હતી, જેને પગલે એરપોર્ટ પર તૈનાત investigation agency DRI, Income Tax, Custom and Enforcement ડિરેક્ટરોની તૈનાત ટીમે ઘનિષ્ઠ પૂછતાછ જારી રાખ્યા બાદ રાત્રે 11:50 કલાકે પેસેન્જરને મુક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણી પૂર્વે આદર્શ આચારસંહિતાનો અમલ જારી છે, જે અંતર્ગત વડોદરા એરપોર્ટના એનઆઈટીબીમાં તૈનાત પાંચ અધિકારીઓની ટીમે ગ્રુપ મેસેજ મળ્યો હતો કે અમેરિકાના ન્યૂયોર્કથી દિલ્હી આવેલા તેજસ રાવજીભાઈ પટેલ એર ઇન્ડિયાની દિલ્હી વડોદરાની ફ્લાઇટમાં આવશે, જે પેસેન્જર પાસે 60,000 અમેરિકન ડોલર, અંદાજે 50 લાખની માતબર રકમ છે. એરપોર્ટ પર તૈનાત ટીમને મળેલી ગ્રુપ મેસેજને પગલે રાત્રે 8:10 કલાકના સુમારે આવેલી ફ્લાઇટમાંથી ઉતરી એનઆઈટી બીમાં પસાર થઈ રહેલા પેસેન્જરની ટીમે ઝડપી પાડી વિશેષ રૂમમાં લઈ જઈ રોકડ રકમના સ્ત્રોત સંદર્ભે રાત્રે 11:50 કલાક સુધી પૂછતાછ કરી હતી. વડોદરા એરપોર્ટ પર તૈનાત ક્રાઇમ એન્ડ ઇન્ટેલિજન્સ વિંગને દિલ્હીના એસએસજી દ્વારા માહિતી મળી હતી કે screening at PESC point in SHAIGI ખાતે અમેરિકન ડોલર સાથે પેસેન્જર આવ્યો છે, જે દિલ્હીથી વડોદરાની ફ્લાઇટમાં આવશે. જે મેસેજના આધારે વડોદરા એરપોર્ટ પર ટીમ સતર્ક કરાઈ હતી.